પાછલા વિડીયોમાં આપણે મેટ્રિક્સ વિશે શીખ્યા, જે સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટને ગ્રાહક સેવા કામગીરીને અસરકારક રીતે સંચાલિત કરવામાં સક્ષમ બનાવે છે. હવે આપણે તમારા ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનને સુધારવામાં મદદ કરે તેવા કેટલાક કાર્ય વિશે જાણીશું, જેથી તમે ઝડપથી અને સરળતાથી ગ્રાહક સમસ્યાઓનો ઉકેલ લાવી શકો. ધ્યેય સરળ છે: વ્યવસાયિક સંબંધમાં સુધારો કરવો. અને આ સૂચવેલી કાર્યક્ષમતાઓ માત્ર તમારી એપ્લિકેશનમાં જ રહેલ કાર્યક્ષમતાઓ અથવા ક્ષમતાઓ છે અથવા તમે તમારા ગ્રાહકો સાથે કેવી રીતે કનેક્ટ થાઓ છો તે સુવ્યવસ્થિત કરવા માટેની તમારી એક કાર્ય પદ્ધતિ છે. તમારા ગ્રાહકોને ખુશ રાખવા અને વધારે વેપાર માટે આતુર બનાવવા તમારી મદદ કરવા માટે અહીં ચાર સરળ પગલાં પ્રસ્તુત છે. ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનને સુવ્યવસ્થિત કરવા માટે અમે સૂચવીએ છીએ કે નેટવર્ક સહભાગીઓ પાસે સમસ્યા પ્રાપ્ત થયા પછી ચોક્કસ સમય મર્યાદામાં ગ્રાહકને સ્વીકારવા અને સૂચિત કરવા માટે સક્રિય CRM system હોવી જોઈએ. આ ગ્રાહકને ખાતરી આપવામાં મદદ કરે છે કે તેમની સમસ્યા પ્રાપ્ત થઈ છે અને તેનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે ગ્રાહકોની સાથે વિશ્વાસ સ્થાપિત કરવામાં પણ મદદ કરે છે, જે વેપાર માટે મહત્વપૂર્ણ છે. તમારા CRM પાસે એક ગોઠવણ અથવા કાર્યપદ્ધતિ પણ હોવી જોઈએ, જેથી તે ઊભી થયેલ સમસ્યાઓનો પ્રતિસાદ આપી શકે અને જ્યાં જરૂર હોય ત્યાં સંબંધિત નેટવર્ક સહભાગીઓને મોકલી શકે. ચોક્કસ, આનો અર્થ એ છે કે સહભાગીએ એક કાર્યક્ષમ આંતરિક સંચાર નેટવર્ક પણ બનાવવું પડશે, જે વેપારમાં વિવિધ સહભાગીઓને જોડે. છેલ્લે, જ્યારે તમારી ભૂલ ન હોય તેવી સમસ્યા ઊભી થાય ત્યારે તમારા CRM પાસે સમસ્યાને યોગ્ય પક્ષને આપમેળે રીડાયરેક્ટ એટલે કે મોકલવા માટે એક પદ્ધતિ હોવી જોઈએ. ઉદાહરણ તરીકે, જો કોઈ ખરીદનાર વિલંબિત ડિલિવરી વિશે ફરિયાદ કરે છે, તો ખરીદનાર નેટવર્ક સહભાગી આપમેળે આ મુદ્દાને વેચનાર નેટવર્ક પાર્ટિસિપન્ટને મોકલી શકે છે, જે ડિલિવરી માટે જવાબદાર હોય છે. આ સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે કે યોગ્ય વ્યક્તિ સમસ્યાને સંબોધી રહી છે અને વધુ અસરકારક રીતે સમસ્યાને ઉકેલવામાં મદદ કરી શકે છે. આ સૂચિત કાર્યો ઉપરાંત અહીં એક ઝડપી ચેકલિસ્ટ છે, જે તમે વફાદાર ગ્રાહકને આધાર બનાવીને સફળ અને સ્થાયી વેપાર સ્થાપિત કરવા માટે વાપરી શકો છો. તમારા ગ્રાહકોને હંમેશા પ્રથમ સ્થાને રાખો. તેમની ચિંતાઓને શક્ય તેટલી ઝડપથી ઉકેલવાનો પ્રયાસ કરો અને ખાતરી કરો કે તમારો વ્યવસાય સરળ અને કાર્યક્ષમ રીતે ચાલે છે, જેથી તમે ગ્રાહકોની વધુ સારી રીતે સંભાળ રાખી શકશો. આપણે અગાઉના પ્રકરણમાં પહેલેથી જ શીખ્યા છીએ કે મોટાભાગના ગ્રાહકોના પ્રશ્નો પેકેજિંગ અને ડિલિવરીની સમસ્યાઓથી સંબંધિત જોવા મળે છે. તમે ખાતરી કરીને આ બધાને સરળતાથી ટાળી શકો છો કે યોગ્ય ઓર્ડર પેક કરવામાં આવ્યા છે, યોગ્ય રીતે પેક કરવામાં આવ્યા છે અને સમયસર ડિલિવરી થઈ ગઈ છે. આ તમને કેન્સલેશન ઘટાડવામાં અને વધુ નફો મેળવવામાં મદદ કરશે.
અને આ સાથે આપણે આ સત્રના સમાપન પર આવી ગયા છીએ. આપણે યોગ્ય ગ્રાહક સંબંધ વ્યવસ્થાપન વિશે શીખ્યા છીએ અને તમને આગલા સ્તર પર લઈ જવા માટે કેટલીક કાર્યક્ષમતા સૂચવી છે. અને ફરીથી, અમે તમને સંતુષ્ટ ગ્રાહકોને બનાવવામાં મદદ કરવા માટે એક ઝડપી ચેકલિસ્ટ તૈયાર કર્યું છે, જેથી તમે સફળ અને સ્થિર વેપાર સ્થાપિત કરી શકો. આપણા આગામી વિડીયોમાં આપણે કેટલાક વ્યવસાય નિયમો વ્યાખ્યાયિત કરી ONDC network પર વેપાર કેવી રીતે સરળતાથી ચલાવવો તે શીખીશું. આપણે નીતિ અને તકનીકી સ્તરે જે નિયમો બનાવવાની જરૂર પડશે તે જોઈશું. તમે તે બધું શીખી શકશો આગલા વિડીયોમાં.